મિત્રો, આપણે સિમ્પ્લિફિકેશન ચેપ્ટરમાંથી 2024ની અંદર જે ગ્રામીણ બેંકની પરીક્ષા લેવાઈ તેની અંદર આ ક્વેશ્ચન પૂછાયેલો છે. તો અત્યારે આપણે આ ક્વેશ્ચનનું સોલ્યુશન કરીશું. તો સૌપ્રથમ આપણે રકમ વાંચીએ તો 710 માઇનસ 1500ના 42% બરાબર, અહીંયા ખાલી જગ્યા છે, આપણે જવાબ શોધવાનો છે, માઇનસ વર્ગમૂળમાં 784, બરોબર. તો હવે આપણે સ્ટાર્ટ ક્યાંથી કરીશું? તો જો મિત્રો, ના શબ્દ છે ત્યાં આપણે ગુણાકાર કરીશું, બરોબર. તો પહેલું સ્ટેપ 710 માઇનસ 1500, નાની જગ્યા પર ગુણ્યા કરીશું, 42% છે એટલે છેદમાં 100 આવશે, બરોબર. ચાલો અહીંયા ખાલી જગ્યા. હવે જો મિત્રો, આ 784 છે એ 28નું વર્ગમૂળ છે, એટલે આપણે વર્ગમૂળ નીકળી જશે, 28 લખી દઈશું એટલે માઇનસ 28 રહેશે, બરોબર. ચાલો હવે અહીંયા આ બે જીરો, આ બે જીરો ઉડી જશે તો રહેશે કેટલા? તો જો મિત્રો, 42 ગુણ્યા 15 કરવાના છે, તો અહીંયા 710 માઇનસ 42 ગુણ્યા 15 કરીશું તો અહીંયા કેટલા મળશે? 630 મળશે, બરોબર. ચાલો બરાબર ખાલી જગ્યા માઇનસ 28. ચાલો હવે 710 માઇનસ 630 તો અહીંયા કેટલા રહેશે? તો અહીંયા 80 આવશે, બરોબર. ચાલો હવે આ માઇનસ 28 બરાબરની આ બાજુ લાવતા પ્લસ થઈ જશે, એટલે કે અહીંયા 28 થઈ જશે, બરોબર. ચાલો હવે 80 પ્લસ 28 તો અહીંયા કેટલો જવાબ આવશે? 108, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ઓપ્શન નંબર ડી આપનો સાચો આન્સર.